એટલે કેવી રીતે ક્ષત્રિયોને અમે લડાવ્યા છે ધર્મના ધીંગાણે. હાંધા તોડિયા પાંજરા બાળા હાંકળેથી બાગ ઝૂટા બાગ બોલી રામ રામ ભૈયા હાથ બાગ માર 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 માર. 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 મારા યશવંતભાઈ જામુડા વિદ્વાન ચારણ, એમણે બહુ સરસ વાત કરી. ક્ષત્રિયો જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે હાથમાં તલવાર લઈને ધર્મને બચાવવા માટે ક્ષત્રિયો, અને ચારણો છંદો બોલવા ઉતરે, ક્ષત્રિયો ધીંગાણે ઉતરે ધર્મને, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલગારી ન કરવી જરાય, એવું કીધું છે એમણે. કેવી રીતે? માર બાળા મુખા તકાયા ગ્રીધાણ ગને રાખણી ગણાતી હતી. જય હો. આ મામા
મારી બિગારી પરિવારે બાને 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 માળા બાળા માતા સંગને બનો યારો ગણ જાણ કેવા લાગે વાળા કન નારી નારી કુકડામાં લાગી જોવા કમરિયા જીવતા કે હારી આયા કામ કને ફૂટ વાળી છૂટ વાળી કોને રોગી માંગ કાળી બીજ વાળી રોવે હારી એક
ફૂટ ફાળી છૂટ વાળી કોને રોગી માંગ કાળી બીજ વાળી રોવે હારી એક ધારી બામ કાયા બીજ વાળી રોવે હારી એક ધારી બામ. અને બરાબર મેરામણજી જાડેજા કચેરી ભરીને બેઠા છે અને એમાં એક દુશ્મન છે, એ મેરામણજી જાડેજાની માથે કટારનો ઘા કરે અને ચારણ છે એ આડો જમૈયો છાતીમાં પરવી દે છે એ દુશ્મનને, અને મેરામણજી જાડેજાને બચાવી લે છે. અને ચારણ માટે અર્જમામાં અનુરુચિભાઈ રાજભાઈ સાહેબ, ચારણ માટે જાડેજાએ લખેલું સપાખરું છે ચારણને લડાવતા. શું કીધું એને? ભલી વેલારી કટાર.
લાંગા એ તારી કળા કા ભાણ હભારી કટારી માયો હોવતે સંગ્રામ તા તો હેમ ઘરી નીચે નીમ નારી સાત માકા હૈયા હજા પિયા માગે નારી પોતારી કે નામ પટી અટી આખા રાગી જમ તટી કટી માર કસટી ચાંદમાં હૈયા રાખવા કરમ કંકોળી રતમાં થકી કંકોળી ચિકટી બાર હોળી રમી બાદશાહી નિહેરી હરમ અસાટી વીજળી જાણે ભૂત વિસ ગણી ઘર મણી હીરા ગણી ગણી નખારે સંદ્રાત માળિયા હોત કાનેણી બેઠી જત સાળી માઈ હેમરે દાળિયા કરી શાહજાદી હાથ કરી બાત અખિયાત અણી બાત નતે કરી ધણી જાળી આમ તારી જોવે દાખ દાખ સંતવા કા હૈયા બી સોસરી કરી તે જગ તીસરી નિસરી જાણ તીસરી.